ચાલો તો આજે આપણે ગુજરાતનો ફેમસ હાંડવો બનાવ્યો છે. કોને કોને ભાવે છે હાંડવો, કમેન્ટ કરજો જોઈ મને જરાક. જો આપણે આ મસ્ત એનું બેટર બનાવી લીધું છે. આમાં આપણે દૂધી, કોથમીર, મરચાં, તલ એ બધું નાખેલું હતું. જો આપણો આ હાંડવો મસ્ત એક રેડી થઈ ગયો હતો. જો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. જો છે ને. ચાલો તો આપણે એને બીજી સાઈડ પણ એવો જ સરસ જો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મસ્ત શેકવાનો હોય છે. જો આપણે એને સૌથી પહેલાં બીજો પણ બનાવી લઈએ. હવે તો તેલ મૂકી અને એમાં આપણે બેટર એડ કરી દેવાનું છે. જો આમ 2 કે 3 સ્પૂન જેટલું બેટર એડ કરી, મોટી સ્પૂન, અને આપણે એને આમ એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જો તો મસ્ત હવે ચડી જાય ત્યાં સુધી આપણે રાખશું અને પછી આપણે એને ટેસ્ટ કરશું. તમને આપણે કહેશું કે કેવો બન્યો છે આપણો ગુજરાતનો ફેમસ હાંડવો. ગુજરાત એટલે હાંડવો, ખમણ, ઢોકળા, બધું એમ નામ જ બધાયના એવા છે. જો તો આ બીજો પણ હાંડવો બની ગયો છે મસ્ત. ચાલો તો આપણે એને કટિંગ કરી અને તમને ટેસ્ટ કરીને બતાવીએ કે કેવો છે હાંડવો. હાંડવા ઘણી જાતના બનતા હોય છે, પણ આજે આપણે સ્પેશિયલી દૂધીનો બનાવ્યો છે. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ. જો આ મેં બાઈટ લઈ લીધું છે, એકદમ યમ્મી બન્યો છે, બધાને બહુ ભાવ્યું. જો તમારે રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો.